DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur જિલ્લા ખાતે લાંચ રૂશ્વત પેટે તકેદારી સમીક્ષા કરવાની બેઠક મળી હતી. છોટાઉદેપુર જિલ્લા સેવા સદનના વીસી હોલ ખાતે તકેદારી આયુક્ત શ્રીમતી સંગીતા સિંહના અધ્યક્ષ સ્થાને છોટાઉદેપુર જિલ્લા લાંચ રૂશ્વત વિરોધી અને તકેદારી સમિતિની સમીક્ષા બેઠક મળી હતી. આ ઉપરાંત સાંસદ અને ધારાસભ્યોની તકેદારી દ્રષ્ટિકોણવાળી રજૂઆતો અંગે થયેલ કાર્યવાહીની સમીક્ષા કરાઈ. તકેદારી આયુક્ત દ્વારા બેઠકના એજન્ડા પર સમીક્ષા કરવામાં આવી. તકેદારી આયુક્ત શ્રીમતી સંગીતા સિંહ દ્વારા છોટાઉદેપુર જિલ્લા એસીબીની કામગીરીને બિરદાવી, સાથે જ વારસાઈ અંગેની ઝુંબેશની કામગીરીને પણ બિરદાવવામાં આવી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિતના વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એની સંરચના 68માં, 1968માં કલેક્ટરની વિજિલન્સ ઓફિસર તરીકે એ નીમવામાં આવે. આપણે તકેદારી આયુક્ત હવેથી પ્રોસિડિંગ્સના નિરીક્ષણ અને જે કંઈ એમાં એક ચેપ્ટર તરીકે પણ જાય છે. તો જે તકેદારી.